Hello students, welcome back to Gopal Study Circle. Students, આજે આ વિડીયોમાં સ્ટડી કરીશું ધોરણ નવ, વિષય છે ગણિત, જેમાં આપણે ચેપ્ટર નંબર દસ, જેનું નામ છે હેલોનું સૂત્ર. ઓકે, તો પહેલાં આપણે હેલોનું સૂત્ર સમજી લઈએ. તો મેં અહીંયા નોટબુકમાં હેલોનું સૂત્ર લખ્યું છે. તો દેખો, હેલોનું સૂત્ર. હેલોનું સૂત્ર રેડી કરતા પહેલાં તમારે સૌપ્રથમ એક ત્રિકોણ તૈયાર કરવાનો છે. ત્રિકોણમાં ખૂણો એ, ખૂણો બી અને ખૂણા સીનું નામ આપી દેવાનું છે. હવે ખૂણા એની જે સામેની બાજુ છે એને તમારે સ્મોલ એ કહેવાનું, ખૂણો બી એની સામેની બાજુને તમારે સ્મોલ બી વડે દર્શાવવાનું અને આ ખૂણા સીની સામેની બાજુને તમારે સ્મોલ સી વડે દર્શાવવાનું છે. ઠીક છે? યસ. હવે શું છે? તો સૂત્ર કંઈક આ પ્રમાણે છે ક્ષેત્રફળ શોધવા માટે. તો વર્ગમૂળમાં એસ કૌંસમાં એસ ઓછા એ, કૌંસમાં એસ ઓછા બી અને કૌંસમાં એસ ઓછા સી, જ્યાં એસ એ શું છે? અર્ધ પરિમિતિ છે. અર્ધ એટલે કે અડધી પરિમિતિ માનવામાં આવે છે. જો તમારે એસ એટલે અર્ધ પરિમિતિ શોધવી હોય તો એના માટેનું સૂત્ર છે એ વત્તા બી વત્તા સી ડિવાઇડેડ બાય ટુ. શું છે? એ વત્તા બી વત્તા સી ડિવાઇડેડ બાય ટુ. ઓકે, એટલે કે એ, બી અને સી નો સરવાળો કરો અને એને બે વડે ભાગવાનો. હવે તમને પ્રશ્ન થશે કે આ એ, બી અને સી શું છે? તો જ્યાં એ, બી અને સી એ ત્રિકોણની બાજુઓના માપ છે. આ ત્રિકોણની બાજુ કહેવામાં આવે છે અને આ ખૂણો એ ત્રિકોણ, ખૂણો એ, ખૂણો બી અને ખૂણો સી જે કેપિટલ છે એ ત્રિકોણના ત્રણ ખૂણા છે. ઓકે, તો don't wasting the valuable time, let's start the next example તરફ જઈએ. તેમાં આ ચેપ્ટરમાં ઘણા ઓછા એક્ઝામ્પલ છે, તો આપણે ઉદાહરણના એક્ઝામ્પલ પણ અમે કાઉન્ટ કરી દઈશું. તો ઉદાહરણ એક દાખલો છે કે ત્રિકોણની પરિમિતિ બત્રીસ સેન્ટીમીટર તમને આપી દીધા છે. તો અહીંયા આગળ એક ત્રિકોણ લઈ લઉં છું અને ત્રિકોણની પરિમિતિ આપી દીધી છે. તો આપણે લખીએ કે ત્રિકોણ, ધારો કે ત્રિકોણ એ બી સીની પરિમિતિ શું છે? ધારો કે ત્રિકોણ એ બી સીની પરિમિતિ આપણને જણાવી દીધી છે બરાબર બત્રીસ સેન્ટીમીટર અને એમાંથી બે બાજુના માપ આપ્યા છે આઠ સેન્ટીમીટર અને અગિયાર સેન્ટીમીટર છે. તેના માટે આપણે સૌપ્રથમ એક ત્રિકોણ ડ્રો કરવો પડશે. શું ડ્રો કરવો પડશે? એક ત્રિકોણ ડ્રો કરી દઈએ અને બે બાજુના માપ આપ્યા છે. ઓકે, let's see, ચાલો જોઈએ કે રીતે સોલ્વ કરીશું. તો આને ખૂણો એ, આ ખૂણો બી અને આ ખૂણો સી મેં દર્શાવી દીધો. યસ, અરેકો ખૂણા એની સામેની બાજુને સ્મોલ એ કહેવાય, ખૂણા બીની સામેની બાજુને સ્મોલ બી કહેવાય અને ખૂણા સીની સામેની બાજુને સ્મોલ સી કહેવાય. બે બાજુના માપ આપી દીધા છે. તો આપણે લઈએ કે અહીં બે આ એનું માપ લઈ લઉં છું મેં આઠ સેન્ટીમીટર લઈ લઉં છું અને આ બીનું માપ હું લઈ લઉં છું અગિયાર સેન્ટીમીટર. ઠીક છે, એટલે આપણને બે બાજુના માપ આપણને કહી દીધા છે. ત્રીજી બાજુનું માપ આપણને આપ્યું નથી. તો આપણે લખીશું કે બીસી બરાબર એ બરાબર આઠ સેન્ટીમીટર આપી દીધા છે, પછી હા, એસી બરાબર બી બરાબર કેટલા કયા છે? અગિયાર સેન્ટીમીટર કહી દીધા છે. તો આપણે આ સી બાજુનું માપ શોધ્યું એટલે આપણે લખીશું એ બી બરાબર સી. આપણને નથી ખબર તો પ્રશ્ન ચિહ્ન કરી દઈએ. તો આ જે સી બાજુ છે એ તમારે શોધવી હોય તો આપણી પાસે દેખો ત્રિકોણની પરિમિતિ આપી છે, એના પરથી પણ આપણે શોધી શકાય. યસ, તો ત્રિકોણની પરિમિતિનું સૂત્ર છે, દેખો ત્રિકોણ એ બી સીની પરિમિતિનું સૂત્ર શું આવે? ત્રણેય બાજુનો સરવાળો, એટલે ત્રણેય બાજુનો તમારે સરવાળો કરવાનો, એ વત્તા બી વત્તા સી. એમાં ત્રિકોણની પરિમિતિ આપણને બત્રીસ સેન્ટીમીટર કહી દીધા છે, તો અહીંયા લખી દઉં છું બત્રીસ. એની જગ્યાએ આપણે લખીશું આઠ વત્તા બીની જગ્યાએ લખીશું અગિયાર અને સી આપણે શોધવાના છે એટલે એઝ. આ બત્રીસ એઝ બરાબર અગિયારમાં આઠ ઉમેરો, અગિયારને આઠ કેટલા થયા? ઓગણીસ, અને એ બાજુ વત્તા સી એઝ it is. આ બત્રીસ એઝ it is વત્તા ઓગણીસ હું આ બાજુ લાવું તો શું થઈ જાય? ઓછા ઓગણીસ. એ બાજુ શું વધે? સી. તો સી બરાબર બત્રીસમાંથી ઓગણીસ જાય તો કેટલા વધે?
તેર.
કેટલા વધે? તેર વધે. ને અહીંયા એકમમાં શું લખીશું? સેન્ટીમીટર. તો આપણને આ ત્રીજી બાજુનું માપ મળી ગયું છે સ્ટુડન્ટ્સ. ઓકે, પછી આપણે અર્ધ પરિમિતિ, અર્ધ પરિમિતિ કે અડધી પરિમિતિ શોધવી હોય તો એ શું કરવું પડે? અર્ધ પરી તો આપણને પૂરી પરિમિતિ આપી દીધી છે. આખી પરિમિતિ કેટલી છે? બત્રીસ. તો ત્રિકોણ એબીસીની પરિમિતિને તમારે કેટલા વડે ભાગી દેવાનું? બે વડે ભાગી દઈએ. તો બત્રીસને હું બે વડે ભાગું તો સોળ એકા સોળ, સોળ દુ બત્રીસ. અહીંયા હું લખી દઉં છું સેન્ટીમીટર. આપણને આ શું મળી ગઈ બાળકો? અર્ધ પરિમિતિ એસ મળી ગઈ છે. ઠીક છે. આપણે શોધવાનું કહ્યું છે તેનું ક્ષેત્રફળ શોધો. શાનું ક્ષેત્રફળ શોધવાનું છે? ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું કહ્યું છે. તો હવે આપણે મૂળ જે શોધવાનું છે તેના પર આવી જઈએ. તો ત્રિકોણ એ બી સી નું ક્ષેત્રફળ, ઓકે, શાનો ઉપયોગ કરવાનો છે? હેરોના સૂત્ર પ્રમાણે. સૂત્ર કંઈક આ પ્રમાણે છે. વર્ગમૂળમાં એસ કૌંસમાં એસ ઓછા એ, કૌંસમાં એસ ઓછા બી અને કૌંસમાં એસ ઓછા સી. તો વર્ગમૂળમાં હવે દેખો એસ કેટલા આપી દીધા છે? એસ એટલે અર્ધ પરિમિતિ આપણને આપી દીધા છે સોળ, કૌંસમાં એસ કેટલા? સોળ ઓછા એ એની કિંમત છે આઠ, કૌંસમાં એસ કેટલા? સોળ ઓછા બી કેટલા છે? અગિયાર, કૌંસમાં એસ કેટલા? સોળ અને સી આપણે મળી ગયા છે કેટલા? તેર. ચલો વોટ the next, ચાલો તે આપણે જોઈએ. તો સોળ એઝ it is એટલે એવા ને એવા રાખું, ગુણાકારની સાઇન કરું છું, કેમ કે સોળમાંથી આ જાય તો કેટલા વધે? આઠમાંથી સોળમાંથી આ જાય તો આઠ વધે, કેમ કે દરેક કૌંસ વચ્ચે ગુણાકારનો સંબંધ છે ને એટલા માટે. હવે સોળમાંથી અગિયાર જાય તો કેટલા વધે?
પાંચ.
પાંચ વધે. ગુણ્યા સોળમાંથી તેર જાય તો કેટલા વધે?
ત્રણ.
ત્રણ વધે. કેટલા વધે? ત્રણ વધે.
હવે દેખો, આમાંથી કોનો વર્ગ અને વર્ગમૂળ નીકળી શકે છે તે આપણે જોવાનું. જેનો વર્ગ અને વર્ગમૂળ નીકળે એ કાઢવાનું. જેમ કે દેખો, સોળનું વર્ગમૂળ નીકળે. અહીંયા હું રફ કામ કરીને તમને સમજાવું બાળકો. તો દેખો, સોળનું વર્ગમૂળ કેટલું આવે? ચાર આવે. તો ડાયરેક્ટ સોળનું વર્ગમૂળ નીકળી ગયું ચાર. હવે વર્ગમૂળમાં જુઓ, આઠનું વર્ગમૂળ ડાયરેક્ટ નીકળશે નહીં, પણ આપણે આઠની જગ્યાએ શું લખીએ? ચાર દુ આઠ લખી શકીએ કે ના લખી શકીએ? લખી શકીએ. આ પાંચ અને ત્રણનું વર્ગમૂળ નહીં નીકળે એટલે એઝ it is, એટલે એવા ને એવા રહેશે. તો ઓલરેડી આ ચાર બાર છે. હવે દેખો, આમાં ચારનું વર્ગમૂળ નીકળે છે? હા, દેખો, ચારનું વર્ગમૂળ કેટલું આવે? બે. એટલે આ ચારનું વર્ગમૂળ નીકળ્યું બે, જે બાર ગુણાકારના સ્વરૂપમાં રહેશે. તો વર્ગમૂળમાં શું વધ્યું? બે ગુણ્યા પાંચ ગુણ્યા ત્રણ. શું વધ્યું? બે ગુણ્યા પાંચ ગુણ્યા ત્રણ. તો ચાર દુ કેટલા થયા? આઠ. અને વર્ગમૂળમાં બે પંચા દસ અને દસ સારી ત્રીસ. અને એકમ શું છે? સેન્ટીમીટરની બે ઘાત. તો આપનો શું આવ્યો ફાઇનલ આન્સર? આઠ વર્ગમૂળમાં ત્રીસ centimetre square. Okay, I hope કે તમને સરળતાથી સમજમાં આવ્યો હશે. તો good luck and best of luck for this example and thank you.